ઉપરવાસમાં સારો વરસાદ પડતા દાંતીવાડા ડેમના પાણીમાં ફરીથી વધારો જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમના પાણીની આવકમાં વધારો જોવા મળ્યો. તારીખ ચાર આઠ બે હજાર પચીસને સોમવારના સાંજે ચાર કલાકની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક બસો ઇઠ્ઠોતેર ક્યુસેક હતી, તે વધીને એક હજાર ત્રણસો તેતાલીસ ક્યુસેક પાણી ચાલુ હોવાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની સપાટી પાંચસો સિત્તેર પોઈન્ટ પંદર ફૂટ હતી, તે વધીને પાંચસો એકોતેર પોઈન્ટ પંચોતેર ફૂટે પહોંચી હોવાની મહત્વની માહિતી. પાણીનો જથ્થો છવ્વીસ પોઈન્ટ છપ્પન ટકા હતો, તે વધીને અઠ્યાવીસ પોઈન્ટ સાત ટકાનો વધારો થયાની મહત્વની માહિતી. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ચાર ફૂટ જેટલી છે. આ હતા દાંતીવાડા ડેમના આજના મહત્વના અપડેટ. તાજા અને મહત્વના સમાચાર જોવા માટે પીએચએન ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. બ્યુરો રિપોર્ટ, પ્રધાનસિંહ પરમાર, બનાસકાંઠા.